શ્રી નંદકુંવરબા મહિલા કોલેજનો વાર્ષિક ઉત્સવ રંગોલી પાર્ક ખાતે આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ઇસ્કોન ક્લબના જનરલ મેનેજર શ્રી આનંદ ઠક્કર, ઓજ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સના ચેરમેન શ્રી નીરવભાઈ દવે, ડૉક્ટર સંજય રવિ, શ્રી મેહુલભાઈ પટેલ તેમજ અન્ય આમંત્રિતો અને વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે કોલેજની પ્રતિભાવંત દીકરીઓને આમંત્રિતોના હસ્તે સન્માનિત કરાઈ હતી. પુરસ્કાર વિતરણ સમારોહ બાદ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં કોલેજના ટ્રસ્ટી શ્રી ભરતસિંહ ગોહિલ અને રવિન્દ્રસિંહ સરવૈયાના માર્ગદર્શન હેઠળ સમગ્ર સ્ટાફે સારી એવી મહેનત લીધી હતી.
રઘુબર બિમલ જસુ જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેસ વિકાર. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો.
મારી સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે, હે મારે ઢોલીડાની સાથ ટેટુડો લેવો.